નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ તાલુકાના વણખુંટા ગામે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં નાગરિકોની વ્યક્તિગત રજૂઆતોનો નિકાલ ઘર આંગણે થાય તે હેતુથી રાજ્ય સરકાર થકી સતત દસમી વાર સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત સત્તરમી સપ્ટેમ્બરથી રાજ્યભરમાં કરવામાં આવી છે. જેના ભાગરૂપે નેત્રંગ તાલુકાના વણકુંઠા ખાતે અગિયાર ગામના લોકો આ સેવાનો લાભ લે તે માટે આશ્રમ શાળા ખાતે આ કાર્યક્રમ તારીખ સત્તરમીના રોજ યોજવામાં આવ્યો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં નેત્રંગ મામલતદાર રીતેશભાઈ બી કોકણી, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એ એન સિંઘ સહિતના અલગ અલગ વિભાગના અધિકારીઓ, નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા, ઉપપ્રમુખ, સભ્યો, સરપંચો સહિત અગિયાર ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સેવા સેતુ કાર્યક્રમમાં કુલ સાતસો ત્રાણું વ્યક્તિગત રજૂઆતો મળેલ હતી. તમામે તમામ સાતસો ત્રાણું રજૂઆતોનો નિકાલ તાત્કાલિક કરવામાં આવતા અરજદારોમાં આનંદની લાગણી જોવા મળી હતી.